devayat khavad shivratri ના દિવસે કેવું મહાદેવનું સોંગ ગાયું. ખરેખર મિત્રો, જો તમે devayat khavadના તો તમે ડાયરા ઘણા બધા સાંભળ્યા છે, પણ તમે આજે આ shivratriનું devayat khavadનું સોંગ તમે ન સાંભળ્યું ને તો એકવાર ખરેખર તમારે સાંભળવાનું છે, કારણ કે devayat khavad shivratriનું મહાદેવ માટે એક એવું જોરદાર સોંગ આવ્યું છે. અને જો તમે મિત્રો સોંગ ન સાંભળ્યું ને તો એકવાર તમે સાંભળજો, તમને ભારે મજા આવી જશે. અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને મિત્રો kirtidan gadhviએ પણ એક મહાદેવ માટે જોરદાર સોંગ ગાયું છે. તો kirtidan gadhviએ પણ કેવું ગાયું છે, પહેલાં devayat khavadનું સોંગ પહેલાં તમે સાંભળી લો અને તમે તમારું કોમેન્ટની અંદર નિવેદન ખાસ આપજો, અને પછી મિત્રો તમે kirtidan gadhviનું પણ તમે સોંગ સાંભળજો.
ભગવાન શિવની આજ મહાશિવરાત્રી થઈ ગઈ છે. ભગવાન શિવ એટલે દુનિયાનો બાપ છે, દુનિયાનું સર્જન કરવા વાળો છે. ત્યારે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય.
મિત્રો તમે આ devayat khavadનું સોંગ સાંભળ્યું ને, હવે મિત્રો તમે આ kirtidan gadhviએ shivratri માટે કેવું જોરદાર મહાદેવનું સોંગ ગાયું. મિત્રો તમે kirtidan gadhviને તો તમે સૌ કોઈ લોકો ઓળખતા છો કે ગુજરાતના એવા પ્રખ્યાત કલાકાર છે. તો kirtidan gadhviએ કેવું મહાદેવ માટે જોરદાર સોંગ ગાયું છે તમે સાંભળો અને કોમેન્ટની અંદર ખાસ તમારું નિવેદન આપવાનું ભૂલતા નહીં.
બમ બમ ડમરુ વાલા કરે સસુરાલ ભોલે મારા નાચકની શંકા મુખ મુખ બંકા ગમ ગમ ગમકા ઘુઘરુ કા ઢોલું કા શંકા હોવત હંકા ઢમક ઢમકા ડમરુ કા કર તું ચલંતા ભેગ બનંતા ગગન ધનંતા ગૈરે સા જય દેવ જય જય દેવ જય દેવ સિલેજા હરણ કલેજા મદન હમાસે માહે જા ભોલેનાથ ભોલેનાથ ભોલે ભોલેનાથ.